Amreli જિલ્લાના ખાંભા તાલુકાના કંટાળા ગામમાં આંબાની બાગાયતી ખેતી કરવામાં આવે છે, જે એકમાત્ર ગામ છે જ્યાં ખેડૂતો કેરીની સિઝન પહેલા જ કેરીનું વેચાણ કરી સારી આવક મેળવી રહ્યા છે. જેનું કારણ છે આંબાની માવજત, દેશી ખાતર અને ઓર્ગેનિક પદ્ધતિ તેમજ અલગ અલગ કોઠાસૂચથી પ્રથમ 3000થી વેચાણ શરૂ કરી હાલ તમામ ગામના બગીચામાંથી કેરીનું વેચાણ પૂર્ણ કરી સારી આવક મેળવી છે.
આ ખેડૂતોએ એક માસ પહેલાંથી આવક પોતાની કેરીની ચાલુ થઈ હતી અને ટૂંક સમયમાં હવે એક અઠવાડિયામાં એમની કેરીની સિઝન પૂર્ણ થશે, જેથી કરીને એમણે 10 કિલોના બોક્સના 2700 1700 રૂપિયા સુધીના ભાવો પણ મળેલા છે, જેથી કરીને સારી ગુણવત્તાના અને અગત્રી કેરીના લાભો ભાવના એમને મળ્યા છે.
30 વર્ષથી અમારે આંબામાં આવક સારી છે અને બાગાયતી ખેતી કરીએ છીએ અને બીજા નંબરમાં કેરીનું ઉત્પાદન સારું છે. સારું છે એનું મહત્ત્વ એ છે કે દેશી ખાતર નાખીએ છીએ, બીજું કોઈ જાતનો છંટકાવ કરતા નથી અને કેરીના દર વર્ષે ભાવ સારા હોય છે અને કેરીમાં દર વર્ષે 1500થી 2000 સુધીના ભાવ મળે છે. એનું કારણ છે કે જે ઓર્ગોનિક ખેતી થાય છે એના હિસાબે ભાવ સારા મળે છે.